સ્ટાર્ટ.
આજે ઈદે મિલાદનો પવિત્ર દિવસ ને વાગરામાં તમામ મુસ્લિમ બિરાદરોએ આજે જલુસ રૂપે વાગરા ગામની અંદર રેલીનું આયોજન કર્યું અને એના સ્વાગત માટે એક એકતા, કારણ કે વાગરા તાલુકો એક એવો તાલુકો છે કે ગમે ત્યાં જાઓ તમે, પણ વાગરા તાલુકા જેવી એકતા કોઈ જગ્યાએ તમને મળે ના. વર્ષોથી પણ અહીંયા આ જુલુસનું કાર્ય નીકળે છે અને આજના દિવસે, આ જુલુસના દિવસે બધા મુસ્લિમ બિરાદરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવતીકાલે હિન્દુ સમાજનું ગણેશ વિસર્જન છે, તો તમામ હિન્દુ મિત્રોને પણ ગણેશ વિસર્જનની શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
સ્ટાર્ટ.
અસ્સલામુ અલૈકુમ. આજે ઇસ્લામના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો મિલાદનો દિવસ છે, એટલે કે એમના જન્મદિવસનો દિવસ છે, જે રહેમતુલ્લિલ આલમીન, પૂરા જહાન માટે રહેમતુલ્લિલ આલમીન બનીને આવેલા. અને આજે અહીંયા જુમ્મા મસ્જિદથી મિલાદુન નબીનો જુલુસ નીકળેલું અને કબ્રસ્તાન થઈ, બાલાપીર અને ડેપો થઈને અહીં જુમ્મા મસ્જિદ પરત ફરેલ છે. એની અંદર કોમી એકતાના દ્રશ્ય બી નજર પડેલ છે. બધા અમારા મિત્રો, હિન્દુ ભાઈઓ બી સ્વાગત બી કરેલ છે, જે બહુ સારું ઉદાહરણ આપે છે અને કોમી એકતા સાથે જુલુસનું સમાપન થયેલ છે. અને હાલમાં જુમ્મા મસ્જિદમાં મુએ મુબારકના દીદાર થશે, ત્યારબાદ આખા ગામની આમ દાવતનું આયોજન કરેલ છે, એટલે બધા મુસલમાન ભાઈઓ આમ દાવતની બરકતો હાસિલ કરશે અને ત્યાંથી આનું ઈદે મિલાદ નબીના પ્રોગ્રામનું સમાપન થશે.